ભરૂચના જંબુસર તાલુકામાં મફતમાં અનાજ લેતા 25,000 પૈસાદાર લોકો સામે જંબુસર મામલતદારે કાર્યવાહી શરૂ કરી નોટિસ આપી છે. ગુજરાતભરની સસ્તા અનાજની દુકાનના રેશન કાર્ડ ધારકોના કેવાયસી કરાતા કેટલાક રેશન કાર્ડ ધારકોની પોલ ખુલી હતી. જે અંતર્ગત જંબુસર તાલુકાની સસ્તા અનાજની 72 દુકાનોમાં એપીએલ, બીપીએલ અને અંત્યોદય રેશન કાર્ડ ધારકો હોય, આ તમામ રેશન કાર્ડ ધારકો માટે કેવાયસી ફરજિયાતનો નિયમ અમલમાં આવતા કેવાયસી બાદ કેન્દ્ર સરકાર તથા ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મળેલી યાદી અનુસાર મામલતદાર એનએસ વસાવાની સૂચના અને નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ 25,000 ઉપરાંત રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં 20,895 રેશન કાર્ડ ધારક જમીનદારો, 4 રેશન કાર્ડ ધારક 25 લાખથી વધુની આવક, 457 રેશન કાર્ડ ધારક 6 લાખથી વધુની આવક, 18 એમસીએ ડાયરેક્ટર તથા ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજ લેવા માટે પાત્રતા ધરાવતા ન હોવાની પોલ ખોલી હતી. આ તમામ રેશન કાર્ડ ધારકોને મામલતદાર જંબુસર કચેરી દ્વારા નોટિસો આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દિન 7માં ગ્રાહકોના જવાબો લઈ પાત્રતા મામલે પૂર્તતા કરાશે. પૂર્તતા નહીં થાય તેવા બાકી રદપાત્ર ગ્રાહકોના નામ રદ કરાશે તેમ મામલતદાર એનએસ વસાવા દ્વારા નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમાર દ્વારા જણાવાયું છે. જંબુસર મામલતદાર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા તાલુકામાં એનએફએસએ યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે.